મહાત્મા ગાંધીજીનું જીવનસાર. પૂર્ણ નામ મોહનદાસ કરમચંદ gandhi. જન્મ તારીખ બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેર. જન્મસ્થળ પોરબંદર, ગુજરાત. મૃત્યુ ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસ, નવી દિલ્હીમાં. પ્રારંભિક જીવન. મોહનદાસ ગાંધીનો જન્મ એક વૈષ્ણવ પરિવારમાં થયો હતો. તેમના પિતા કરમચંદ gandhi પોરબંદરના દીવાન હતા. તેમને બાળપણથી સત્ય અને અહિંસા જેવી મૂલ્યોની પ્રેરણા માતા પુતલીબાઈ પાસેથી મળી. શિક્ષણ. મેટ્રિક પછી તેઓ અંગ્રેજી ભાષા શીખવા માટે લંડન ગયા અને ત્યાંથી બેરિસ્ટર બન્યા. શિક્ષણ પછી તેઓ દક્ષિણ આફ્રિકા ગયા, જ્યાં તેમણે કાળા લોકો પર થતો અન્યાય જોયો. દક્ષિણ આફ્રિકામાં satyagraha. અહીં તેમણે પ્રથમ વખત satyagraha, સત્ય અને અહિંસા આધારિત પ્રત્યાસિદ્ધિ, શરૂ કર્યું. આ આંદોલનથી જ તેમણે વિશ્વમાં એક નવો આંદોલન માર્ગ બતાવ્યો. ભારતનું સ્વતંત્રતા સંઘર્ષ. ગાંધીજી એક હજાર નવસો પંદરમાં ભારત પરત આવ્યા અને કોંગ્રેસમાં જોડાયા. તેમણે અનેક આંદોલનોનું નેતૃત્વ કર્યું. એક, ચંપારણ આંદોલન, એક હજાર નવસો સત્તર, ખેડૂતની સમસ્યા માટે. બે, ખિલાફત અને અસહકાર આંદોલન, એક હજાર નવસો વીસ. ત્રણ, દાંડી યાત્રા અને લવણ કાયદા વિરોધ, એક હજાર નવસો ત્રીસ. ચાર, ભારત છોડી દો આંદોલન, એક હજાર નવસો બેતાલીસ, અંગ્રેજો ભારત છોડો. સિદ્ધાંતો: સત્ય, ટ્રુથ, અહિંસા, નોન વાયલેન્સ, સ્વદેશી, ઘરમાં બનેલા વસ્તુઓનો ઉપયોગ, સરળ જીવનશૈલી અને સ્વરાજ પૂરા વિશ્વાસ. મૃત્યુ ત્રીસ જાન્યુઆરી એક હજાર નવસો અડતાલીસના રોજ નાથુરામ ગોડસે નામના વ્યક્તિએ તેમની હત્યા કરી. વારસો. મહાત્મા gandhi ભારતના રાષ્ટ્રીય પિતા તરીકે ઓળખાય છે. તેમના વિચારો આજે પણ સમગ્ર વિશ્વમાં શાંતિ અને અહિંસાના પ્રેરણાસ્ત્રોત છે.